તમામ બહેનો અર્જુનભાઈ ઓડિયન્સમાં બેઠા છે અમારો છોડો ઓબી પૂર્ણ મિત્ર એડવોકેટ બેન જેમને આবেদন પત્ર આપ્યું 10 વાગે થી આપ તમામ બહેનો માતાઓ ભડીરો અને યુવાન દોસ્તો આપ સૌને મારા ક્રાંતિકારી જય ભીમ અને જય જોહાર پیش કરું છું ગુજરાતની વિધાનસભાના મકાનમાં

ક્યાંક ને ક્યાંક આદિવાસી અધિકાર હોય લોહી સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂત અને મજૂરોનો પણ ગુજરાતના ખેડૂત અને મજૂરોમાં પણ સૌથી વધારે કોઈનો અધિકાર હોય તો એ છે ગુજરાતનો આદિવાસી એ દિવસની રાહ જોઈએ છીએ જયારે ગુજરાતની સાડા છ કરોડ જનતા આદિવાસી મજૂરોના લોહીને પરસેવાની કિંમત કરતી થાય એ દિવસની છે રાહ જોઈએ ખપી ગઈ તમે સુરતમાં જુઓ વડોદરામાં જુઓ રાજકોટમાં અમદાવાદમાં પોરબંદર ભાવનગર જામનગર આણંદ પાલનપુર ગાંધીનગર એક દિવસ ખાલી નહીં જતો હોય કે કોઈક આદિવાસી કડીઓ મળ્યું કે પાંચસો સાતસો રૂપિયા માટે કન્સ્ટ્રક્શનની સાઈડ પરથી પડીને મળ્યું નહીં ના ખૂબ ગુજરાત જેમ માલવિકી સમાજનો સફાઈ કામદાર ખેતરમાં ઉતરીને મરે અને ભાજપના પેતું પાણી નથી એમ આ કડિઓ મજૂર કે પાંચસો રૂપિયા માટે પડીને મરે સૌનો સાત રહ્ય સંઘ વિકાસનો દાવો કરનારી સરકાર હતા पे तुम पाने मिले। क्यों? कदाचित ये ओबीसी समाज में, बीएनटी समाज में, मुस्लिम समाज में, दलित समाज में, आदिवासी में, खेडूप में, स्वामीजीवी में ये मानस रूप आ वर्तमान सरकार एक चली गई है। उद्योगों ने चापूसी को भी जनता तो एकड़ो काटी है। एक चली गई केवड़िया अतएव केवल

એમના સ્વજનો પત્ર લખ્યો હતો અને કંઈક મદદ માગી રાજુભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ એવું કીધું તો હું દિલ્હીમાં કોઈ પદ ઉપર બેઠો હોય ત્યારે સુધી મદદ માગવી કે અંગત કામ લઈ આવવું ભૂલી ગયો પરંતુ વિંધ્યાચળ પર્વત નહીં ઓળંગતા આવું સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર એ સરદાર વલ્લભભાઈ પટેલ ને કદી મંજૂર ના હોત આદિવાસી અઢાર ગામની જમીન એક કંપની આપવા માટે પ્રાઇવેટ કંપની માપણી કરાવી છે આદિવાસીઓ નું પૂછવાનું આદિવાસી સરપંચો નો પૂછવાનું એમની ગ્રામ પંચાયત નો પૂછવાનું કંપનીનું બંધ થયું ચૂંટણીમાં મોટું મંડલ નરેન્દ્રભાઈ સરદાર સરોવર ડેમ ત્યારથી અત્યાર સુધી આપણે અમે લોકો અમદાવાદમાં બેઠા બેઠા આંખ બંધ કરીએ આદિવાસી એટલે આંખ સામે કવ દ્રશ્ય આવે કાળી મજૂરી કરનારો મજૂરી વડોદરા સુરત રાજકોટ અમદાવાદ ની ફૂટપાટ ઉપર પડ્યો હશે એની પત્ની ને મારક થેલી અને કપચી ના ઝગડા માં બાળક ઉછળતું હશે જંગલ જંગલ ની સરદ ની લાઈન માં બહાર ઉભો હશે આદિવાસી લઈને કોઈ પોલીસ વાળા કસ્ટડી માં દલિત અને ડીએનટી ની જેમ મારતા હશે આદિવાસી આટલા ડાયકાઓ પછી પણ આદિવાસી એટલે તગડો મજબૂત ધનવાન સશક્ત આવી છબી આપણા મનમાં નથી આવતી કેમ કે આદિવાસી એવો નથી બનાવી શક્યો ચૌદમી એપ્રિલ આવે ભાજપના બધા નેતાઓ વાગણી પહેરીને બાબા સાહેબ આંબેડકર કરેતોના આત્મસન્માન ને ઠેસ પહોંચાડવામાં આવે દલિતોની હત્યા થાય ત્યારે ભારતીય જનતા પાર્ટીને પેટનું પાણી નાખે આ જ પ્રમાણે નરેન્દ્રભાઈ તિવાડી આવે અને અચૂક નિશાન માતાઓ હે યુવાન મિત્રો હે વડીલો હવે દાવો કરો દાવો ખાલી જંગલ જમીન નહીં આખા ગુજરાત કેવા તો નારો ના લગાવો શું કહીએ છીએ આપણે નારામાં ભારત દેશ સમારા છે શું તો આખો નારો જય જોહાર કા નારા હે ભારત દેશ સમારા તમારો જ છે આપણો જ છે આનો આખો દાવો કરો પણ શું કર્યું આ તો ધીમે આદિવાસી ને પેલા વનવાસી બનાયા અને પુરાતરી નાખ્યા સોનિયાજી ના વિઝન ના કારણે ફોરેસ્ટ રાઇટ એક્ટ વન અધિકાર ધારો જંગલ જમીન કાયદો મળ્યો છે પેસા અમલ કરો પંદર પાંચમી અનુસૂચિ નો અમલ કરો फॉरेस्ट राइट्स एक टू ओवर करो जंगल जमीन का पट्टा भाऊ बोलता माने 15 बरस थी बे <laughs> टल्ली होकर झिंगिलो मला माइक पकडी उसने भाषण करता सीटोस तयार थियो पैसा जंगल जमीन पाच के पैसा जंगल जमीन पाच के रुसी भरयो 15 दिग्या मारे सगळे दावा कसून दिला तो आनो जवाब सुच है તાલુકે જિલ્લે જિલ્લે કરો દાવો કરો કે સોમાંથી માંથી એસી પંચી દલિતો મુસ્લિમો આદિવાસી બી એનટી ઓબીસી કિસાન

આ ક્રાંતિકારી યોબાસ આંબેડકર થયા એમ આદિવાસી સમાજ બહુ મોટો આદર્શ બહુ મોટા આઈકોન કે બિરસા મુંડાની ની સાથોસાથ જયપાલસિંહ મુંડા હતા વેદના વ્યક્ત કરી બંધારણમાં મુકાવવામાં જયપાલસિંહ મુંડા નું યોગદાન છે ઓલિમ્પિકમાં મેડલ અપાવ્યો આપણા દેશનું નામ રોશન કર્યું આવા જયપાલસિંહ મુંડા બરો રાહુલ ગાંધીજી આપણને નોટા મળે છે તમે જાણો છો આ દેશની મોટા ભાગની ચેનલ અને મોટા મોટા છાપાવાળા રાહુલજી ની કેમ બોલે છે જાણો છો મને બે ને 오리스 श ा में अंदर न ि마 म ग ि र ी के ज 아 ग ल में व े द ा로 त ा नाम क 드 कंपनी ने आदिवासी के लिए भरजीनी 에ि र ु द ् ध ब ॉ क 어 स ा इ ट खनन करवाने के एक ब 0 0 0 આજે ગુજરાતમાં જો ઔદ્યોગિક વિકાસ જોઈએ એની જમીન ઝૂંકવા નહીં ગઉ ભલે ગમે તેવી તોફ હોય અને એના કારણે આદિવાસી સમાજ માટે સ્ટેન્ડ લીધું આદિવાસી સમાજની પડખીઓ જંગલ જમીન નહીં છીડવા દીધું ત્યારથી ઉદ્યોગપતિઓની લોબી જેના પૈસા જે ચેનલમાં લાગેલા છે એ રાહુલ ગાંધીનો કોંગ્રેસ પાર્ટીને ધ્રુત થઈ ગઈ અને પછી જોયું કે આદિવાસીઓને ને ડીએમપી ને મુસ્લિમ ને દલિત આ ગરીબોને લૂંટવા હોય તો સૌથી મોટો વેપારી તો કે ગુજરાતમાં બેઠો છે તો આવો કે દેશમાં પછી नरेंद्रભાઈ રેલી ગયા અત્યારે કઈ ઇશની જે કંપની નરેશપતિ ભારતમાં પાછી આવે આખા દેશનું લૂંટવા ને જોઈએ દેવું છે તો नरेंद्र ભી કહેલી હોજી દેખું બેઠો છો ઈંદર ના લેતા દલિતો ને મુસ્લિમોની સાથે કરી દો ભાઈને ભાઈથી લડાવો ના લડાવો સમાજમાં ભારત માતાની છાતી નો ભૂત કરો અને લડનારો ગરીબ માણસ

फरी शक्ति भाई राजू भाई जिग्नेश भाई अनंत भाई आवे के ना आवे मारे नसवाड़ी में पहली कंपनी ने घुसवा देवाड़ी नथी थी मारे चौकरी से दुकान तोड़ी है वो भोटक लिदा वगैरह चोरों ने छोड़ मारा ना थी इसलिए तो हमारे करवाने से एक बार इसके बाद इस साल जी धरती तमाली से जीव, जीवन तमाम उच्च अस्तित्व तमाम वैष्णव जन तो तेले कहिये जे पीड़ पराहाई